હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10, ધોરણ 12 ના પ્રકરણ નંબર 1 જેના ઉદાહરણ નંબર 8 વિશે વાત કરીશું. ઓકે, ચલો જોઈએ. ચલો, ઉદાહરણ નંબર 8 માં શું કે છે? હાવ ઈઝી છે, એમાં કઈ કરવાનું નથી. ઓકે, મેં તમને આગળ સમજાવ્યું તે પ્રમાણે જ આપણે કરવાનું છે. પ્રકરણ 1 છે. ઓકે, એનું ઉદાહરણ નંબર 8. ચલો, શું કરવાનું છે? તો અંદર ત્રણ વ્યક્તિઓ છે, ભાલચંદ્ર, દર્શના અને અંકિતા. 5:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. વર્ષના અંતે હિસાબો તૈયાર કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. ઉપાડ પર વ્યાજ તમને આપેલું છે 800, સોરી, 1000, 800 ને 600 રૂપિયા. બોર્ડ પર ધ્યાન બતાવી. ઓકે, ચલો, સૌથી પહેલું કામ શું કરવાનું છે? અહીંયા આપણે વિગત લખ નાખી, આ ત્રણ વ્યક્તિના નામ લખ નાખી, ભાલચંદ્ર, પછી અહીંયા આવશે દર્શના અને ત્રીજો વ્યક્તિ આવશે અંકિત. અંકિત, સોરી. હવે કરવાનું શું? જો ઉપાડ પર વ્યાજ તમને પેલાનું 1000, 800 અને લાસ્ટમાં કેટલા છે? 600. અહીં ધ્યાન આપો બધા, આ ઉપાડ પર વ્યાજ છે. ઓકે, આમાં શું કરવાનું? પેલા આનો કુલ સરવાળો કરવાનો. આનો સરવાળો થશે કેટલો? તો 8 ને 12, ટોટલ સરવાળો તમારે 2400 થશે. ક્લિયર? હવે શું કરવાનું? તમને અંદર પ્રમાણ આપ્યું છે 5:3:2, 5:3:2, જે નફા નુકસાનનું પ્રમાણ છે. તો જે ઉપાડ પરનો વ્યાજનો વધારો રહ્યો ને એને આ પ્રમાણમાં દેવાનો. હવે તમે વધારો આપો તો 2400 રૂપિયાને વેચી દેવાના 5:3:2 ના પ્રમાણ. તો એની રકમ કેટલી આવશે? તો એની રકમ આવશે 1200, પછી આવશે 720 અને ત્યારબાદ આવશે 480. આ રીતે રકમ આવશે. ન હોય તો કઈ રીતે કરવાની શીખવાડ દો. 2400 ગુણ્યા 5 ના છેદમાં 3 એનો સરવાળો એટલે 10 આવશે, એટલે આ રીતે 1200 મળશે. એવી રીતે 2400 ગુણ્યા 3 ના છેદમાં 10 કરો એટલે અહીં તમને 720 મળશે. એવી જ રીતે 2400 ગુણ્યા તમે 2 ના છેદમાં 10 કરો એટલે તમને મળશે 480. અને આજે મેં પ્રમાણ લીધું છે એ મને અહીંયા આપેલું છે. ઓકે, હવે કરવાનું શું એની વાત કરી લઈએ આપણે. તો સૌથી પહેલું કામ કે જ્યારે ઉપાડ પર વ્યાજ ગણવાનું હોય અને બાકી રહી ગયો તો ઉપરના બધા માઇનસ કરી નાખો. ક્લિયર? અને નીચેના બધા શું કરી નાખવાના? પ્લસ. આ પ્લસ અને આ પ્લસ. હવે બંનેની બાદબાકી, તો ઉપરનામાંથી નીચેનું બાદ કરો એટલે કેટલા વધશે? 200. કેવા? પ્લસ. આ બેની બાદબાકી કરો એટલે કેટલા વધશે? 80. પણ કેવા? માઇનસ.
આ બે ની બાદબાકી કરો એટલે કેટલા વધશે? 120, પણ કેવા? માઇનસ. હવે બધાને આવડે, મેં તમને આની પહેલા શીખવાડ્યું તેવી રીતે કે જે માઇનસ હોય એ બંનેને ઉધાર કરી નાખવાના અને જે પ્લસ હોય એને જમા કરી નાખવાના. તો ભૂલ સુધારા નોંધ કેમ લખવાની? તો દર્શનાના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 80 રૂપિયા, અંકિતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 120 રૂપિયા, તે ભાલચંદ્રના મૂડી અથવા ચાલુ ખાતે જમા કેટલા આવશે? 200 રૂપિયા. સમજાણું? એવી રીતે આ ઉદાહરણ ગણવાનું. આ જ રીતે તમારે દાખલા નંબર 8મો છે, બેઠે બેઠો છે, ખાલી ફેર એટલો કે એમાં પ્રમાણ આપ્યું નથી તો સરખી હિસ્સે વેચી દો. સમજી ગયા? એટલે તમારે 8મો દાખલો આ રીતે થઈ જશે, એમાં કઈ અઘરું નથી. નો આવડે તમારે મને પૂછી લેવા. ક્લિયર? હવે આપણે ઉદાહરણ નંબર 9 જોઈએ. ચલો, નવમા ઉદાહરણમાં શું કે છે એની વાત કરી તો નવમા ઉદાહરણની અંદર તમને ત્રણ વ્યક્તિઓ આપેલા છે, જેનું નામ છે યુસુફ, પછી આપેલો છે હારૂન અને ત્રીજો વ્યક્તિ છે કોડાવાલા. ઓકે, હવે આ ત્રણ વ્યક્તિ છે એમાં આ બે વ્યક્તિ એવી ખાતરી આપે છે કે આ વ્યક્તિને ઓછામાં ઓછા 36,000 મળવા છે. ઓછામાં ઓછા 36 થી વધુ મળે તો હાલે, પણ 36 થી ઓછા મળવા જોઈએ નહીં. અને જો 36 થી ઓછા મળશે તો યુસુફ અને હારૂન આ બંને વ્યક્તિ ભેગા મળીને એને પૈસા આપશે. સમજાણું કાંઈ કે ન સમજાણું? હવે આની અંદર તમને એનું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું 3:2:1 આપે. ક્લિયર? અને કુલ ધંધાનો નફો આપેલો છે 1,80,000. ચલો, આમાં કઈ વાંધો? હવે સૌથી પહેલા જો યુસુફને કેટલી રકમ મળે તો લખવાનું, યુસુફને મળતી રકમ બરાબર કેટલી રકમ હતી? 1,80,000 હતા. 1,80,000 ગુણ્યા 3 ભાગ્યા 3 ને 2 5 ને 1 6, કેટલા આવે? 90,000. ચલો, યુસુફને મળશે 90,000. હવે બીજો વ્યક્તિ છે હારૂન, તો અહીં લખીએ હારૂનને મળતી રકમ, તો એને કેટલી રકમ મળશે? 1,80,000 ગુણ્યા આવશે 2 છેદમાં આવશે 6, કેટલી આવી રકમ? 60,000. હવે ત્રીજો વ્યક્તિ છે કોડાવાલા, તો કોડાવાલાને રકમ કેટલી મળશે? તો આપણે જોઈએ મળતી રકમ બરાબર 1,80,000 ગુણ્યા 1 ના છેદમાં 6, કેટલા આવે? 30,000. જો સમજજો ખાસ, આ વ્યક્તિને 30,000 મળે છે, મળવા કેટલા જોઈએ? 36. કેટલા ઓછા મળે? 6,000. તો 6,000 ઓછા મળે એ તો બધાને ખબર પડી ગઈ. કાંઈ લખીએ કે કોડાવાલાને મળવી જોઈતી રકમ 36,000 હતી, એમાંથી એને કેટલા મળે છે? 30,000. એટલે 6,000 ઘટ્યા એના. હવે આ 6,000 કોણ આપે તમે વિચારો. તો જે વ્યક્તિ ખાતરી આપી જ આપે ને. આ બે એમ કીધું કે આને 36 મળવા જોઈએ, આ જે છેલ્લો વ્યક્તિ છે એને 36 નથી મળતા, તો એને આ બે વ્યક્તિ આપશે. પણ કયા પ્રમાણમાં? તો એના નફા નુકસાનના પ્રમાણમાં, મતલબ 3:2. સમજાણું? તો અહીંયા લખી આપણે, અહીંયા લખી નફામાંથી આપવાની રકમ. ચલો, પેલા યુસુફ નું આપણે ગોતી લઈ. તો 6,000 હતા, 6,000 ગુણ્યા એનું પ્રમાણ કેટલું હતું? 3 હતું. છેદમાં 2 નો સરવાળો એ તો ખબર જ છે ને, ગુણ્યા 3 ભાગ્યા 5 કેટલા આવે? 3600. ચલો, હવે અહીંયા હારૂન નું આપણે લઈ, તો હારૂન ના 6,000 તો હતા જ તે, મતલબ 6,000 માંથી દેવાના 2 ના છેદમાં 5, 2,400. સમજાણું કઈ કે ન સમજાણું? ખબર પડી? જો હવે આ વ્યક્તિને મતલબ આને 36 મળવા જાય તો ઓલા બે આટલી રકમ આપે તો ઈ બે નો નફો વધે કે ઘટે? યુસુફ અને હારૂન નો નફો વધે કે ઘટે? ઘટે ને. હું સામેવાળાને પૈસા આપું તો મારો નફો તો ઘટશે, તો કોનો નફો વધશે? કોડાવાળા. ઓકે, હવે કરવાનું શું? જો આપણે આ રીતે કોષ્ટક બનાવવું હોય તો એમ બનાવી શકો. તો અહીં લખવાનું આપણે ત્રણ વ્યક્તિ લખી નાખી, યુસુફ, અહીંયા હારૂન અને અહીંયા કોડાવાળા. હવે માની લો કે એનું નફા નુકસાનનું પ્રમાણની વહેંચણી કરી અહીંયા, તો એનો નફો કેટલો હતો? તો પેલા વ્યક્તિનો હતો કેટલો? 90,000. પછી આ વ્યક્તિનો કેટલો હતો? 60,000. અને આ વ્યક્તિનો કેટલો હતો? 30,000. તો હવે માની લો કે એમાંથી શું થયું કે આમાંથી ઘટશે રકમ. કેટલી ઘટશે? તો 3600 રૂપિયા ઘટશે. એટલે આને કેટલી રકમ મળે? 86,400. રેડી? હવે આની રકમ એ ઘટવાની 2,400 રૂપિયા, તો એની કેટલી રકમ મળે? 57,600. રેડી? ચલો, આને 6,000 પ્લસ કરવાના એટલે એને રકમ કેટલી મળે? 36,000. ક્લિયર? મળી ગયા 36. આ રીતે દાખલો ગણવાનો. ચલો, આમાં કોઈ વાંધો છે? સમજાણો દાખલો? છોકરામાં કોઈ તકલીફ છે? નથી ને? Very good. હવે આ જ રીતનો દાખલો બીજો સ્વાધ્યાયમાં છે, હું તમને કહી દઉં છું. એવો દાખલો છે કયો? નવમો દાખલો છે, બેઠે બેઠે. રેડી? બધાને આવડે એવો જ છે. એમાંય તમારે મુકેશ, ધવેલ અને વિનોદ ત્રણ ભાગીદાર છે, એનું મૂડીનું પ્રમાણ આપ્યું. તો ધ્યાન રાખજો બધા, મૂડીના પ્રમાણમાં નફો નુકસાન નો વેચાય. એ પ્રમાણ ભલે આપ્યું, એના કઈ ફેર પડે નહીં, એનો ઉપયોગ જ નથી કરવાનો. સમજાયું? અહીંયા કેમ મેં ઉપયોગ કર્યો 5:3:2 નો? પણ તમારે એમાં મૂડીના પ્રમાણનો નહીં કરવાનો, નફા નુકસાનના પ્રમાણનો કરવાનો. જો ન આપ્યો હોય તો શું લેવાનું? સરખે હિસ્સે. આગળ વાંચો, મુકેશને નફામાંથી ઓછામાં ઓછા 35 મળવા જોઈએ.
તો એનો મતલબ એવી ખાતરી ધવલ અને વિનોદ આપે છે. તો પેઢીના વર્ષનો 90,000 નફો થયો. તમે વિચારો, 90,000 ને તમે સરખે હિસ્સે વેચો તો કેટલા કેટલા મળે? એના ત્રણ ભાગ જ કરવાના ને. સમજાય હું બોલું એ? અહીં જુઓ બોર્ડ ઉપર. ચલો, મારી પાસે આ પૂછી નાખીએ આપણે. હું તમને ખાલી દાખલો સમજાવી દઉં છું, ગણાવતો નથી. માની લો ત્રણ ભાગીદાર હતા. ઓકે, દાખલા નંબર 9. નામ શું હતા? મુકેશ. પેલા શું નામ હતું જો તો, એક જ મિનિટ. મુકેશ, ધવલ અને વિનોદ. મુકેશ, ધવલ અને શું નામ આવશે? વિનોદ. આ ત્રણ ભાગીદાર છે. હવે એમ કીધું છે કોને રકમ મળવી જોઈએ ઓછામાં ઓછી? તો મુકેશને રકમ મળવી જોઈએ. કેટલી? 35,000. આ વ્યક્તિને મળવી છે. સમજાણું? હવે તમને નફા નુકસાનનું પ્રમાણ નથી આપ્યું એટલે સરખે હિસ્સે લેવાનું. હવે તમે 90,000 છે એના ત્રણ સરખા ભાગ કરો તો આને 30 મળે, આને 30 મળે અને આ વ્યક્તિને 30 મળે. તો જો ઘટ્યા કેટલા? આના 5,000 ઘટ્યા. સમજાણું? એ 5,000 કોણ આપે? આ બે વ્યક્તિ આપશે. હવે તમને આમથી ખબર પડે સરખે હિસ્સે જ લેવાના, સરખે હિસ્સે જ દેવાના. તો 2,500 આના ઘટશે, 2,500 આના ઘટશે અને 5,000 આના પ્લસ થશે. સમજાણું? આ દાખલો થઈ ગયો એમનો. અમે તમને ટૂંકમાં સમજાવ, તમારે ગણવાનો પૂરેપૂરો દાખલો. ક્લિયર? ચલો આ દાખલો પૂરો. ચલો ઉદાહરણ નંબર 10 મું જોવાનો. એમાં નાનું એવું સૂત્ર જ છે એટલે તમારે પતી જશે. ચલો ઉદાહરણ નંબર 10 માં શું કહે છે? એમાં મેં તમને સૂત્ર કીધું હતું, એ સૂત્ર તમારે યાદ રાખી લેવાનું. ઓકે, જો આ સૂત્ર છે, શરૂઆતની મૂડી ગોતવી હોય તેનું સૂત્ર યાદ રાખજો. શરૂઆતની મૂડી બરાબર શું આવશે? તો આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો. ચલો આ આવડે. આ સૂત્ર તમારે 3 માર્કમાં આવે. જો દાખલો આવે ને તો 3 માર્ક રોકડા મળે. ક્લિયર? હવે રકમમાં જુઓ, એક પેઢીના ભાગીદાર ગિરીશની મૂડી, ગિરીશનો ઉપાડ આપ્યો, ઉપાડ કેટલો છે? 6,000. પછી શું કીધું? તથા વહેંચણી પાત્ર નફો, એટલે નફો આપેલો છે આપણને કેટલો? તો નફો આપણને આપેલો છે 9,000. ત્યારબાદ આખરની મૂડી. ચલો આખરની મૂડી કેટલી છે? તો આખરની મૂડી છે 96,000. ચલો આમાં કઈ વાંધો કોઈને? હા, એ બોર્ડ ઉપર જુઓ, જો આ ઈઝી દાખલો છે. આ સૂત્ર મૂક્યું મેં, એ જ સૂત્રમાં કિંમત મૂકવાની. તો આપણે માની લો શરૂઆતની મૂડી ગોતવી છે તો આખરની મૂડી લખવાના આ રીતે લખીએ. આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો. તો આખરની મૂડી 96,000 હતી, ઉપાડ કેટલો હતો? 6,000 અને નફો કેટલો હતો? તો 9,000. ચલો આને પ્લસ માઇનસ કરો તો રકમ કેટલી આવે છે? 93,000, 93,000. આ શું મળ્યું તમને ખબર છે? શરૂઆતની મૂડી. બોર્ડ ઉપર ધ્યાન રાખો એટલે આવડી જાય, દાખલો અઘરો નથી. હવે મૂડી પર વ્યાજ તો ગોતતા આવડે, હા ઈઝી છે. રકમ કેટલી છે? જો કેટલા ટકા દેવાનું હતું મૂડી પર વ્યાજ? 8%. કાંઈ જોવાનું, જો શરૂઆતની મૂડી પર વ્યાજ સમજજો સરખી રીતે. ચલો અહીં શું લખ્યું છે? 93,000 ગુણ્યા કેટલા ટકા કીધું તું? 8% કીધું તું ને, તો અહીં લખવાના 8 ના છેદમાં કેટલા આવે? તો બસ આટલું જ કરવાનું. કરો ગુણાકાર, કેટલા આવે? આ બે મીંડા વહી ગયા, 7,440. આ જવાબ. આપણે દાખલો, ચલો આમાં કઈ વાંધો છે કોઈને? હવે જો મેં તમને નવમો દાખલો કીધો ને, 10મો દાખલો આના જેવો બેઠે બેઠો છે, જોઈ લ્યો એકવાર, ચેક કરી લ્યો. આ રઘુવરની આખરની મૂડી આપી છે 80,000, ચાલુ વર્ષનો ઉપાડ આપ્યો છે 12,500 અને નફાની રકમ આપી 17,800. તો શરૂઆતની મૂડી પર 6% લેખે વ્યાજ ગણો. હવે આ જ સૂત્ર મૂકી દેવાનું, બોર્ડ ઉપર લખ્યું છે ઈ, એટલે તમારી દાખલો થઈ જશે. ઓકે, હવે અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હવે આના પછીનો જે દાખલો હોય તો ઉદાહરણ હોય તો એ નેક્સ્ટ વિડીયોમાં કરાવશું. ઓકે, અને જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.